ગાળો બોલીને મારવા સુધીની ધમકી આપી. હે, કેટલું બધું મંદિરમાં કર્યું ભાઈ.
ભાઈ, સોસાયટી બનતી હતી ને ત્યાં ફોટા પાડીને નગરપાલિકામાં બે વાર ગયા.
ઝઘડા ને બધું મેચ કર્યું જ.
તારે અહીંયા આગળ રોડ ને રસ્તા ને બધું થયું.
પાણી આવ્યું અહીં તે ઘડી આપણે હાઉસિંગનું પાણી લઈએ તો હાઉસિંગ વાળા એવું નહીં કીધું કે ભાઈ પાણી નહીં લેવાનું. ગટર લાઈન હજુ કેટલા કઈ લાખેલી છે, એટલે આ લોકોએ હાઉસિંગ સરદારનગર વાળા એવું નહીં કીધું કે અમારામાં ગટર લાઈન નહીં નાખવાની. આપણી જ લાઈનમાં સાગર સોસાયટી, સંસ્કારધામ સોસાયટીની લાઈનો છે, રોડ બનાવ્યા તો તઈ તો આપણે કોઈને કશું નહીં કીધું. એટલે જેણે તમને આ બધી સુવિધા આપી એ જ તમને નડે જ, એ જ તમને નડે જ. હમ તમારે બધું પાર્કિંગ ને બધું તમારે પચાવી લેવાનું. હે, તમારે પાર્કિંગની જગ્યામાં ઘર બનાવવાનું અને અમન લોકોને ખાલી સીધું સિમ્પલ હક નહીં. હમ
બસ, ચાલો.
એ રાક્ષસોની જોડે પાંચ રાક્ષસોમાં પાંચસો જણ તો જોડે થઈ જાય, રાક્ષસોની જોડે રહેવાનું.
ચાલો, હજુ મૂછું.
હજુ તમને ઝાડા થાય મારે જોવા છે પાંચ જણને તો. બિલાલભાઈ, તમે કીધું લાઈન તોડવાનું? ના, પણ આ લાઈન હોય તોડે છે ને પાણીની. આ તો નીચેની લાઈન નહીં તૂટવાની? આ તો આમાં નીચે જ છે ને, ના કમ તૂટે? એ એને બંધ કર દે, એને બંધ કર, હવે અહીંથી બંધ કર દે, ગાડી નહીં જાય છે. લાઈન હોય બંધ કરવાની છે મારી. બંધ કર દે ભાઈ, એને બંધ કર. પાણીની લાઈન. હું હિતેન્દ્રસિંહ સોહનસિંહ ઠાકોર ગાયત્રી નગર સોસાયટીમાં રહું છું અને અહીંયા શ્રી કૃષ્ણ મંદિરે પચીસ તારીખે અમે સોળ મુદ્દાના એજન્ડાની એક સારા કામોની મિટિંગ રાખી હતી, જેમાં કેટલાક અસામાજિક તત્વોએ આવીને હલ્લાબોલ કર્યો અને મિટિંગને વેરવિખેર કરી નાખી હતી. અને જેના કારણે હું પોલીસ સ્ટેશનમાં ગયો હતો ત્યારે કેટલાક અસામાજિક તત્વોએ અહીંયા હું આવ્યો ત્યારે જેસીબી બોલાવીને, જેમાં અરવિંદ ચૌહાણ, ચંદુ પતિયા, દિવ્યાંગ પરસારવાળા, કમલેશ તિલવાની અને રોહિતભાઈ રમેશભાઈ ખારવા, જેમને નગરપાલિકાએ આ સરકારી કામ કરેલું હતું જેસીબીથી, એ એમને બિનઅધિકૃત રીતે તોડી પાડીને મને આ નગરપાલિકાની સુવિધાથી વંચિત કરેલો છે. આ અનુસંધાને મેં પોલીસ સ્ટેશનમાં, નગરપાલિકામાં, મામલતદાર કચેરીએ, પ્રાંત કચેરીએ, કલેક્ટરમાં અને આરસીએમ સુરતમાં એની રજૂઆત કરેલી છે અને મને આનો ન્યાય મળે એ માટે મેં માંગણી કરેલી છે.